નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદના ગઢડા શહેરમાં ઢસા રોડ પર બોલેરો પિકઅપ વાહને ગાયોને અડફેટે લેતા ત્રણ ગાયોના મૃત્યુ નીપજ્યા હતા. ગઢડા શહેરમાં ઢસા રોડ પર બોલેરો પિકઅપ વાહન ચાલકે ત્રણ ગાયોને અડફેટે લેતા એક ગાય સ્થળ પર મૃત્યુ પામેલ, બીજી ગાયોને સારવાર અર્થે ગઢડા પશુ દવાખાનેથી ડોક્ટર મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ ડોક્ટર દીપક સાહેબ, ડોક્ટર મેહુલભાઈ, ગઢડા આઈ શ્રી સોનલ જીવદયા ગૌશાળાના સભ્યો સાથે ગઢડા હોમગાર્ડ જવાન ચંદ્રકાંતભાઈ સોલંકી તાત્કાલિક સારવાર અર્થે પહોંચી, સાથોસાથ ખોપાળા એમબીડી ઇકો ગાડીના ડોક્ટર યોગેશભાઈ સાથે પાયલોટ લાલજીભાઈ તાત્કાલિક પહોંચી આ ગાયોની સારવાર અર્થે ભારે જહેમત ઉઠાવેલ, પરંતુ સારવાર દરમિયાન બીજી બે ગાયોના પણ મૃત્યુ થયેલ, જેથી કરીને આવા પૂર ઝડપી વાહન ચાલકો માટે અકસ્માત નિવારવા તકેદારીના પગલાં લેવામાં આવે તેવી જીવદયા પ્રેમીઓમાં માંગ ઉઠવા પામી છે. તેમજ ઉગ્ર રોષ સાથે જવાબદાર પર સખત કાર્યવાહી કરવામાં આવે તેમજ માલધારીઓને સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report Vipul Taviya, Botad.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત સોલંકી. અમે લોકો જીવદયાની એક સેવાકીય પ્રવૃત્તિ કરવી છે.
આજે ગઢડા ઢસા રોડ ઉપર ગાય સાથે એક અકસ્માતનો બનાવ બન્યો છે, તો શું કહેશો આપ?
આજરોજ જે ઢસા રોડ પર એક્સિડન્ટનો બનાવ બન્યો છે, બોલેરો પિકઅપ ગાડી હતી, એની સાથે ત્રણ ગાયોના એક્સિડન્ટ થયા. એમાં એક ગાય સ્થળ ઉપર જ મૃત્યુ પામેલ, બીજી ગાયોની સારવાર અર્થે ગઢડા પશુ દવાખાનેથી ડોક્ટર મકવાણા સાહેબની સૂચના અનુસાર ડોક્ટર બોલાવવામાં આવ્યા હતા, જેમાં ડોક્ટર હતા દીપક સાહેબ, મેહુલ સાહેબ અને ગઢડા હોમગાર્ડ જવાન ચંદ્રકાંતભાઈ સોલંકી, ગઢડા આઈશ્રી સોનલ જીવદયા ચેરિટેબલના ટ્રસ્ટો ટ્રસ્ટીઓ અને વધુ સારવાર અર્થે ખોપાળા એમબીડી ઇકો ગાડી, જેના ડોક્ટર જયેશભાઈ, યોગેશભાઈ શર્મા, પાયલોટ લાલજીભાઈ ભારે જહેમત ઉઠાવી અને આ ગાયોની સારવાર કરવામાં આવી હતી. અને એક ગાયને સાઈડમાં ઈજા બહુ જ પહોંચી હતી, તો એને ઓપરેશન કરવામાં આવ્યું હતું ટાંકા લઈ, પરંતુ સારવાર અર્થે તે ગાયનું પણ મૃત્યુ થયું હતું. અને આવા એક્સિડન્ટના બનાવ ન બને એવી અમારા જીવદયાની પ્રવૃત્તિમાં જે કોઈ સેવા કરે છે એની માંગ છે કે વાહન ચાલકો વાહન ધીમે ચલાવે અને જે કોઈ પશુ માલિકો છે તો એના પશુઓની તકેદારી રાખે કે પશુઓ એમનામ રખડે નહીં અને લઈને જાતા હોય પશુ માલિકો તો સાઈડમાં રોડ ઉપર લઈને ચાલે તો આવા મૃત્યુ ન થાય, અકસ્માત ન બને એવી તકેદારી રાખે એવી અમારી જીવદયા પ્રવૃત્તિ કરતા સભ્યોની માંગ છે.